નવાબંદર મરીન પોલીસ સ્ટેશનમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા સ્વૈચ્છિક સંસ્થાઓના સહયોગથી નવાબંદર વિસ્તારને CCTV કેમેરાની ભેટ. અનુસંધાને CCTV કેમેરા લગાવવા સારું કોડીનાર ખાતે નવું નિર્માણ પામી રહેલ શાપુરજી પાલનજી કંપની છારા, અંબુજા કંપની કોડીનાર તથા શાંતિ ઇન્ફ્રાસ્ટ્રક્ચર નવાબંદર નાઓએ સંપર્ક કરી CCTV કેમેરા લગાવવા બાબતે ચર્ચા કરવામાં આવી. તેના તરફથી CCTV કેમેરા લગાવવા સહયોગ આપવા સહમતિ દર્શાવેલ, જે બાદ નવાબંદર police sub inspector PJ Batwa તથા નવાબંદર મરીન સ્ટાફ દ્વારા સદરહુ CCTV કેમેરા લગાવવા તે અંગે લોકેશન નક્કી કરી અગત્યના દરેક પોઈન્ટ ઉપર CCTV કેમેરા લગાવવામાં આવેલ. આ અંગે કંટ્રોલ રૂમ નવાબંદર પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવેલ છે. જે ઉપરોક્ત લગાવેલ કેમેરાનું આજરોજ માનનીય ધારાસભ્ય કેસી રાઠોડ ઉના તથા પોલીસ અધિક્ષક મનોહરસિંહ એન જાડેજા સાહેબ ગીર સોમનાથ તથા નાયબ પોલીસ અધિક્ષક એમ એફ ચૌધરી સાહેબ ઉના વિભાગ ઉના, સીપીઆઈ શ્રી તાલાળા તથા અન્ય પોલીસ અધિકારી અને નવાબંદર ગામના સરપંચ તથા ઉપસરપંચ અને ગામના ઉપસ્થિતની આગેવાની હાજરીમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. Reporter Prakashbhai Karani, Azad media live, Veraval.
ઈલાજ આ પરમનન્ટ કરી દીધો છે. હવે હવે તમારે કંઈ આવવા પણ જ નહીં રહે, ખોટો સાચો કાંઈ. કેમેરામાં જોઈને પોલીસ લઈ આવશે અને કેમેરા દેખાય છે અહીંયા જ બધાય પીઆઈની ચેમ્બર, પીએસઆઈની ચેમ્બરમાં જ. એટલે હવે આગેવાનો ઘરે બેસી રહેવાનું છે, જે કેમેરામાં આવે એ બધા આરોપી અમારા. તમે લોકો ગામમાં બે સવા બે વર્ષથી હું છું એ રજૂ કરશે. આ પોલીસ સ્ટેશનમાં જ્યારે હું પહેલી વાર આવ્યો ને બે હજાર બાવીસમાં, તો અહીંયા આવી આવી શકાય એવું જ નહોતું. અહીંયા સુધી તો વાહનો પડ્યા હતા, મારી ગાડી અહીંયા સુધી જ આવતી.